कहते हैं बड़ी बात की इंडस्ट्री के
હે ગાઈસ, સ્વાગત છે તમારું એક નવા વ્લોગ ને. તો I hope આપ સબ બઢિયા હોંગે, મસ્ત અને મજામાં રહેવાનું. તો આપણે આવી જઈએ નેસવાડા કાલના જેમ આજે પણ ઘોડા બધું સારું અને બંડલ મારવાનું શરૂ કરી દીધું છે અને બધી દીધું છે, પણ મોટે હું મયુર કાઢવાનું ભૂલી જાય છે, તે બસ કાઢી દઈએ. નિવા દડરમાં અડી ગયો સ્ટામ્પ ઊભો કરે હે. અરે અને આપે આપી કઈ છીએ અમે પાસે જઈએ પેલાની અચ્છા ખમણી હે તો જ આવી રે એ ફરે તો એ પણ હમણી આવી ગઈ છે. અને આપણે હવે પેલો મારા બંડલ પેલાનો એ તો આપણે અમે એની મારા એ બંડલ લોબો આપણે ઘોડો આપણે બંડલ મારવાનું શરૂ કરી દીધું છે. આપણે ઘોડાને એટલે અડી ગયો હણ ફરે ઘોડો ફાઇનલી બંડલ મારવા શરૂ કરી દીધા. તો હણ ફરે ઘોડો આપણે આપણે બે રહી એક ઠેકણની આપણે આ સાથ ફેરવીએ એમ એમ જે ફેરે તો ડીજો હણ હણ એટલે ફરે ઘોડો એમ. ફાઇનલ ઘોડો બધી દીધો, બંડલ મારીને બધી દીધો એમ ખાવા મળી ગયો પેલો બધી દીધો. અમે આ દડો રમી છીએ, આપણે અમે રમીએ દડો. તો અમે રમીએ આપણે દડો ફાઇનલી પીચ ફોરવર્ડ કરીએ છીએ પોણાવાડામાંથી, પણ આમાંથી અમે રોપી તો ડીજે જવામાં રોપી પોણાવાડામાં નહીં અમે આપણે રોપા લાગીએ. આપણી આવી ગઈ છે બેટિંગ એન્ડ ડીજો કરે બોલિંગ. દેખ લો, હા બોલિંગ કરવાનું કેટલે તું એ? હા તો અમે ડીજો કરે બોલિંગ, આપણે કરીએ બેટિંગ. તો ચલો આપણે બેટિંગ કરીએ. તો ગાઈઝ આપણે આઉટ થઈ ગયા, એકલો રમે હે બચારો એને આમ આપણે આમ બે હતા તે એકલો રમે આમની આપણે આઉટ થઈ જાય તો આપણે ફિલ્ડિંગ, હા આપણે ફિલ્ડિંગ કરીએ પછી તો ફિલ્ડિંગ કરીએ આપણે એમ. તો ગાઈઝ અમે જઈએ આપણે પેટ્રોલ પંપી પેટ્રોલ પંપી જઈને થોડીક વાર બેસ્યું એટલે આમ બ્લોગ અપલોડ થઈ જાય. અને મારા મમ્મીને સાલ લેવા જાય તો આપણે સાલ લઈને આવી જઈએ. હું સાલ લઈ આમ તો આપણે લેવા જઈએ સાર, પણ થોડીક વાર બેસીએ એટલે બ્લોગ અપલોડ થઈ જાય એમ. તો ગાઈઝ અમે જઈએ આપણે ઘેર તો તો બે બે થઈ જાય પણ કોઈ આવ્યું નહીં, મારા મમ્મી આવી નહીં એટલે બસ આપણે અમે જઈએ ઘેર. ઘેર જઈને ગોડા અહીં તો તો જઈને ઓડે બેસે. અમે જઈએ ઘેર રાહ લેવા માટે પેલે જેણે પેલો જેનો ઘોડો હેણા તો ત્યાંથી રાહ એટલે અમે રાહ લેવા જઈએ ફાઇનલી ફાઇનલી રાહ લેવા જઈએ એમ. તો રાહ લઈને આવીએ પછી એને બધે ફટાફટ કે મારો રાહી હે. તો ગાઈઝ આપણે ફાઇનલી રાહ લઈ લીધી હે, દેખ લો. એટલે આમ જઈએ તો ગાઈઝ અમે જઈએ આપણે મમ્મીને મારા મમ્મી આવે એટલી બહાર લેવા સારું. તો ચાલો અમે જઈએ બહાર લેવા. ગાઈઝ આપણે ઘોડા ફેરી પડે છે બે બે અને અમે આપણે ઓડે થોડી વાર હોઈએ. અમે જઈએ આપણે ઢોર લેવા માટે એન્ડ ઢોર લેવા જઈએ. હાવ મારા ઘરના બધા એટલી તો અમે લેવા જઈએ ફાઇનલી. એટલે બે બે આ જેવું થોડુંક ન અડે એટલે એવું લાગે, પણ બ્રાન્ડ વસ્તુ છે, બ્રાન્ડ વસ્તુ ના જશો જરીક મોટા લટી એવું લાગે તો ફાઇનલ ના જશો. આપણે ઢોરો લઈને વળી જઈએ એટલે બીજો બીજો સડી જાય તો અમે આપણે જઈએ ઘેર. પડવાની તૈયારીને અમે જઈએ આપણે લંગી ચડાવવાની લાકડા ફાડવાની અમે અંતારી. તો કાઢી લેતા આવીએ ને પછી લાકડો ફાડીએ, લંગીરી ચડાવતા આવીએ ભેગા ભેગી. લાઈટ તો હજી નહીં ચમકે, ખબર નહીં, મય લપક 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 થાય નહીં હોય. વાયર જોઈ લઈએ, પણ હોય તો કમ્પ્લીટ વાયર. તો અમે પાસે કાઢી લઈએ અને ચાલે. અમે અત્યારે તો લાઇટ નહીં થાય તો લીધી. હા, અને અમે જઈએ ઘેર.
अब कहता है आईना, कहते हैं बड़ी बातचीत इंडस्ट्री के लोगों।